તો ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ રહી છે. સમાચારો પર નજર કરીએ તો સવારે સાડા અગિયાર વાગ્યે મનપા કચેરી ખાતે સામાન્ય સભા મળશે. આ સામાન્ય સભામાં નવા મહિલા મેયરની વરણી થવા જઈ રહી છે. તો અઢી વર્ષ માટે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટી નક્કી થશે. આ ઉપરાંત સ્થાયી સમિતિના બાર સભ્યોની પણ નિમણૂક કરાશે. તો ગઈકાલે જ ભાજપ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી હતી અને આ બેઠકમાં પણ મહાનગરપાલિકામાં અધિકારીઓ અને પદાધિકારીઓના સંભવિત નામો અંગે ચર્ચા કરવામાં આવી હતી અને મનોમંથન કરવામાં આવ્યું હતું. હવે આજે જ્યારે સામાન્ય સભા મળી રહી છે ત્યારે સામાન્ય સભામાં જે નક્કી કરેલા નામો પર મંજૂરીની મહોર હવે મારવામાં આવશે. વધુ માહિતી માટે સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ લાઈવ આપણી સાથે જોડાઈ ગયા છે. જે મયદીપસિંહ, જણાવશો કે ગાંધીનગર મહાનગરપાલિકામાં મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટી સહિત તમામ જે અધિકારીઓ છે તેમની વરણી માટે સામાન્ય સભા યોજાઈ રહી છે, શું વધુ વિગતો, કયા સંભવિત નામ?
આજે તમને બિલકુલથી માહિતી દઉં કે સાડા અગિયાર વાગે ગાંધીનગર મનપાની સામાન્ય સભા મળવાની છે ને આ સામાન્ય સભામાં નામો જાહેર કરવામાં આવશે કે ગાંધીનગરના નવા મેયર કોણ હશે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કોણ હશે અને ડેપ્યુટી મેયર કોણ હશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગત ટર્મમાં આ જે બેઠક છે મેયરની એ ઓબીસી અનામત બેઠક હતી, પરંતુ આ વખતે મહિલા અનામત બેઠક છે. મહિલા અનામતની બેઠક છે એટલે ચોક્કસ એ વાત નક્કી થાય છે કે ગાંધીનગરને મહિલા મેયર જ મળવાના છે. પરંતુ નામોની ચર્ચાની જો વાત કરવામાં આવે તો મહાનગરપાલિકામાં મુખ્ય ત્રણ જે પદાધિકારીઓ છે તેમની નિમણૂક આજે થવાની છે: મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન. ખાસ કરીને મેયર માટે જો વાત કરવામાં આવે તો એમાં બ્રહ્મ સમાજ કે કઈ પાટીદાર સમાજને ટિકિટ મળે તેવું અત્યારે ચોક્કસ દેખાઈ રહ્યું છે. જો બ્રહ્મ સમાજની વાત કરવામાં આવે તો બ્રહ્મ સમાજમાંથી હેમાબેન ભટ્ટનું નામ છે અત્યારે મોકલી રહ્યું છે, સાથે સાથે છાયાબેન ત્રિવેદીનું નામ પણ જોડે જોડે ચર્ચામાં ચાલી રહ્યું છે. બીજી જો વાત કરવામાં આવે તો મહિલા મેયર તરીકે બ્રહ્મ સમાજની પસંદગી કરવાના સંજોગોમાં સ્ટેન્ડિંગ ચેરમેન માટે પાટીદાર સમાજમાંથી જે છે એ પસંદગી થઈ શકે છે અને ડેપ્યુટી મેયરના પદ માટે ક્ષત્રિય સમાજમાંથી પસંદગી થાય તેવી ચોક્કસી લાગી રહ્યું છે. મહત્ત્વની વાત એ છે કે જે સામાન્ય સભા છે એ અગાઉ દસ જૂને મળવાની હતી, પરંતુ કેન્દ્રીય મંત્રીની શપથવિધિ હતી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે, તેના કારણે આ સામાન્ય સભા છે એ આઠ દિવસ જેટલી ઠેલાઈ હતી. આઠ દિવસ એટલે કે આજે અઢાર જૂન છે, પરંતુ આઠ દિવસમાં ઘણા બધા સમીકરણોમાં બદલાવ આવ્યો છે. કુલ સોળ જેટલા નામોની ચર્ચા કરવામાં આવી છે. સોમવારે સાંજે જે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી હતી, આ બેઠકમાં સોળ નામોની ચર્ચા થઈ છે. ખાસ સાથે જો વાત કરવામાં આવે તો સરકારના સંગઠનમાં એક નિયમ છે કે એક પદ અને એક હોદ્દો. આમ છતાં પણ જો વાત કરવામાં આવે તો પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં સોળથી નામો વધુની ચર્ચા થઈ છે, પરંતુ જે એક મહત્વનું નામ છે જે ચર્ચામાં આવ્યું છે, પાટીદાર સમાજમાંથી જે નામ ચર્ચામાં છે તેની પર પણ ખાસ ચર્ચા કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે એક પદ એક હોદ્દાની જે વાત છે તેમાં કોઈપણ જાતના કોઈપણ અધિકારીઓને રિપીટ કરવામાં નહીં આવે તેવી પણ વાત ચાલી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો જે જૂના નામો છે તેમાં પણ ક્યાંક વિરોધ થયો છે, પરંતુ સાથે સાથે વાત કરવામાં આવે તો જે જૂના નામોમાં એકાદ બે નામ પણ એવા છે કે જેમની છબી ખૂબ જ સ્પષ્ટ છે.
વિધાઉટ એની ભ્રષ્ટાચાર કોઈ પણ કાર્ય કર્યું છે તો તેમને પણ રિપીટ કરવામાં આવે તે પણ શક્યતાઓ છે. પરંતુ સાડા અગિયાર વાગે જે સામાન્ય સભા મળવાની છે એમાં જ નામ જાહેર થશે કે ગાંધીનગરના નવા મેયર તરીકે કોની નિમણૂક કરવામાં આવે છે. જી
બિલકુલ મનદીપસિંહ, અને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની જ્યારે બેઠક મળી હતી અને ચર્ચા ચાલી, ખૂબ જ લાંબી બેઠક ચાલી અને જ્યારે નામોની ચર્ચા કરવામાં આવી ત્યારે આમ તો સામાન્યપણે એક નો રિપીટ થિયરી અપનાવતા હોય છે, પરંતુ જો કોઈ વ્યક્તિ એવો હોય કે જેની પ્રામાણિક છબી હોય, જે ભ્રષ્ટાચારથી સંપૂર્ણ મુક્ત હોય, કોઈ પ્રકારનો વાદ વિવાદ ચાલી ન રહ્યો હોય તો રિપીટ પણ કરવામાં આવતા હોય છે. ખાસ કરીને આપણે જ્યારે અહેવાલોની વાત સાચી માનીએ તો એક જશુબેન પટેલનું પણ નામ સામે આવી રહ્યું છે. શું વધુ વિગતો આ બાબતે?
હાજી, ચોક્કસ. જસુબેન પટેલ પોતે કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો ગત ટર્મમાં તેમની જે કામગીરી છે ખૂબ જ પ્રામાણિક છે, તેમની છબી પણ ખૂબ જ સારી છે અને કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર અટકાવવામાં તેમણે ખૂબ જ મોટા કાર્ય કર્યા છે. તો ચોક્કસથી જસુબેન પટેલનું નામ રિપીટ થવાની પૂરેપૂરી શક્યતા છે. પરંતુ મેં જેમ આપને કીધું એમ કે ગત ટર્મમાં ઓબીસી અનામત બેઠક હતી અને આ વખતે મહિલા અનામત સંપૂર્ણ બેઠક છે, એટલે ગાંધીનગરને મહિલા મેયર જ આ વખતે મળવાના છે તે ખૂબ જ ચોક્કસ છે. હવે જોવું એ રહ્યું કે નવા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કોણ આવે છે અને ડેપ્યુટી મેયર તરીકે કોની નિમણૂક થાય છે.
પણ વિગતો સામે આવી રહી છે કે ગાંધીનગરમાં જે ગાંધીનગર ઉત્તરના જે પદાધિકારીઓ છે તેમને વધુ સ્થાન મળી રહ્યું છે, એ પ્રકારનો એક થોડો અસંતોષ પણ જોવા મળ્યો અને પ્રદેશ નેતાઓએ ટકોર પણ કરી હતી કે કોઈ ઉત્તર દક્ષિણ એવા ભાગલા ન પડવા જોઈએ, એવું ના થવું જોઈએ કે કોઈ ચોક્કસ વિસ્તારના જે પદાધિકારીઓ છે તેમને જ પ્રાધાન્ય મળે અને અન્ય વિસ્તારના જે મોટા જે નામો છે તે તે રહી જાય. ત્યારે આ પ્રકારે સમીકરણોને કયા પ્રકારે ધ્યાનમાં રાખવામાં આવશે?
દરેક જગ્યાએ કોઈ પણ ચૂંટણી હોય તો તેમાં હંમેશા જ્ઞાતિવાદ સમીકરણ અસર કરતું હોય છે. આ વખતે જોવું એ રહ્યું કે કયા સમાજમાંથી ટિકિટ મળે છે, બ્રહ્મ સમાજમાંથી મળે છે, ક્ષત્રિય સમાજમાંથી મળે છે કે પાટીદાર કે પછી કોઈ અન્ય સમાજ. એટલે આમાં ઉત્તર દક્ષિણની તો કોઈ વાતનો ચર્ચા રહેતી જ નથી. પરંતુ હા, ચોક્કસથી જ્યારે સામાન્ય સભાની બેઠક પહેલાં એક મિટિંગ મળી હતી તેમાં ચોક્કસપણે કેટલાક નામોનો વિરોધ કરવામાં આવ્યો હતો. સ્પેસિફિક ઉત્તર અને દક્ષિણના વિભાગમાંથી જ નામો આવ્યા હતા. પરંતુ મેં જેમ આપણે કીધું એમ કે સોમવારે જે પાર્લામેન્ટરી બોર્ડની જે બેઠક મળી છે એમાં બેઠકમાં ખૂબ જ ગહન ચર્ચા કરવામાં આવી છે, નામોની જે ચર્ચા કરવામાં આવી છે અને એમાં ચાર નામો ફાઇનલ કરી દેવામાં આવ્યા છે. આજે સામાન્ય સભા જે સાડા અગિયાર વાગે મળવાની છે તેમાં જાહેર કરવામાં આવશે.
બિલકુલ મયદીપસિંહ, આભાર આપ જોડાયા અને સમગ્ર માહિતી આપી એ બદલ. તો સવારે સાડા અગિયાર વાગ્યે મનપા કચેરી ખાતે આ સામાન્ય સભા યોજાવા જઈ રહી છે અને આ વખતે તો ગાંધીનગરને મહિલા મેયર જ મળવાના છે, કેમ કે મહિલા આ વખતે અનામત જે છે તેના કારણે. પરંતુ મોખરે જે નામ છે ખાસ તો જોવા મળી રહ્યા છે હેમાબેન ભટ્ટના અને ત્યારબાદ જશુબેન પટેલને રિપીટ કરવામાં આવે તેવી પણ ક્યાંક ને ક્યાંક શક્યતાઓ, કેમ કે મૂળ તો ગાંધીનગરને એક સ્વચ્છ છબી, એક પ્રામાણિક છબી, ભ્રષ્ટાચારથી સંપૂર્ણપણે મુક્ત, જેના વિશે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન ચાલી રહ્યો હોય તેવા જ એક મહિલાને સ્થાન આપવામાં આવશે મેયર તરીકે, જે ગાંધીનગર શહેરનો સર્વાંગી વિકાસ કરી શકે અને જે પ્રશ્નો હોય છે ગાંધીનગરની જનતાના, જે સ્થાનિક લોકોના પ્રશ્નોને વાચા આપી શકે, તેમની સમસ્યાનું.